તો રાજકોટની સિટી ન્યૂઝ ચેનલથી કારકિર્દીની શરૂઆત કરી હાલ વિશ્વ સ્તરે નામના ધરાવતા ડૉક્ટર પ્રીતિ ભટ્ટ આજે સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા. સિંગર, એન્કર, રાઇટર તરીકે કાર્યરત ડૉક્ટર પ્રીતિ ભટ્ટે સિટી ન્યૂઝના તંત્રી નીતિનભાઈ નથવાણી સાથે શુભેચ્છા મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે રામનવમીએ સિદ્ધ યુટ્યુબ ચેનલની શરૂઆત કરી છે. હનુમાન જયંતિએ જે હનુમાનજીના જુદા જુદા મંત્રો 10 જેટલા ટ્રેકમાં લોન્ચ કર્યા છે, જેમાં પોતાનો સ્વર છે, પરંતુ તેને મેલ અને ફિમેલ બંને સ્વરમાં જુદા જુદા રાગ સાથે રજૂ કરવામાં આવ્યા છે. હાલની યુવા પેઢી ધર્મ અને શાસ્ત્રને જાણે તે એકમાત્ર હેતુસર ભક્તિ અને સંગીતને પ્રાધાન્ય આપતી ચેનલ ચાલુ કરવામાં આવી છે. આ ચેનલને તમામ ઇન્ટરનેશનલ લેવલના ઓટીટી ઓડિયો પ્લેટફોર્મ ઉપર પણ ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે. ઉભરીને આવતા કલાકારોને નેશનલ લેવલનું પ્લેટફોર્મ અપાવવા માટે સિદ્ધ મ્યુઝિક ચેનલ હંમેશા પ્રયત્નશીલ રહેશે.
તાજેતરમાં જ મારી સિદ્ધ મ્યુઝિક નામની એક યુટ્યુબ ચેનલ મેં લોન્ચ કરેલી છે, જે શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન રામ ભજનથી એની શરૂઆત કરી છે રામનવમીના પાવન દિવસે જ. અને ગઈકાલે એટલે કે હનુમાન જયંતિના પાવન અવસર પર ફરી એકવાર હનુમાનજીને લગતા કેટલાક મંત્ર છે કે જે હનુમાનજીની સાધના કરતા હોઈએ છે, એ મંત્રોની એક અલગ હારમાળા આપણે બનાવેલી છે. એને ખૂબ જ અલગ રીતે સંગીતબદ્ધ કરી છે અને એ હારમાળાને અલગ અલગ અવાજમાં મેં ખુદ ગાયેલી છે. સ્વર એમાં મારો પોતાનો છે, એમાં મેં એક અલગ રીતે ગાયેલી છે, જે મારી સ્પેશિયાલિટી છે કે ડ્યુઅલ વોઇસ કહેવાય છે. એવી રીતે મેલ અને ફિમેલ બંને વોઇસમાં અને અલગ અલગ લગભગ 8થી 10 ટ્રેકની અંદર મેં ગાયેલું છે કે લોકોને આજે તમે સાંભળો તો એવું લાગે કે 10થી 12 જણાએ ગાયેલું છે કે 10થી 12 વ્યક્તિઓએ એમાં સ્વર આપ્યો છે, પણ એવું નથી, એક જ વ્યક્તિનો સ્વર છે. અલગ અલગ વોઇસ ક્વોલિટી આપણે એમાં બતાવેલી છે અને સાથે એ અલગ અલગ મંત્રોને એક જ કમ્પોઝિશનમાં પણ એટલી સુંદર રીતે એને લયબદ્ધ કર્યા છે. એ ઓમ દવે કરેલું છે, એને કમ્પોઝ કરેલું છે, અલગ રીતે એમાં સંગીત આપેલું છે અને એની વિડીયોગ્રાફી પણ ખૂબ સરસ રીતે કરેલી છે. આપણી ચેનલની ખાસિયત એ છે કે સિદ્ધ મ્યુઝિકની અંદર આપણે ભક્તિના ગીતો જ આપણે રજૂ કરીએ છીએ. ભક્તિપદ માટે, ભક્તિ ગીતો માટે જ આ ચેનલ આપણે લોન્ચ કરેલી છે અને એનો ખાસ ઉદ્દેશ્ય એ છે કે યુવાઓને, કે અત્યારની જે યુવા પેઢી છે, સ્કૂલ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ છે, અપકમિંગ જે પેઢી છે, એને આપણા ધર્મનું, આપણા શાસ્ત્રોનું, આપણા સ્તોત્રમનું, શ્લોકોનું એ જ્ઞાન મળે. અને સોશિયલ મીડિયા એ ખૂબ સારું માધ્યમ છે અને સંગીત અત્યારે બધાને ગમે છે, તો સંગીત અને સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે યુવા પેઢીને ધર્મ અને ભક્તિ તરફ એક લઈ જવાનો, એ રાહ ઉપર લઈ જવાનો એક પ્રયાસ છે. અને એમાં આપણે બે ભક્તિપદ રજૂ કર્યા છે. રામનવમીનું રામનવમીના દિવસે રામને લગતું એક સુંદર ભજન, આજે હનુમાન જયંતિનો અવસર હતો તો હનુમાનજીને લગતા આવા મંત્રો અલગ રીતે આપણે એને સરસ અલગ અલગ મંત્રોને એક જ ગીતની અંદર આપણે લીધેલા છે. એ ખૂબ સરસ આયોજન. અને બીજું કે જે મ્યુઝિક સંગીતકાર છે, મ્યુઝિક ડિરેક્ટર છે, એ આપણે યંગ જનરેશનના સિલેક્ટ કરેલા છે. એ એટલા માટે કે યંગ જનરેશનને કઈ સંગીત પદ્ધતિ ગમે છે, કઈ સંગીત શૈલી ગમે છે, કયા પ્રકારનું સંગીત ગમે છે, એ સાંભળશે કયા પ્રકારનું સંગીત એ એમને વધારે ખ્યાલ હોય. એ રીતે જ આપણા જૂના ભજનો છે એને નવા રૂપમાં ઢાળવાનો પ્રયત્ન કરે છે એ, અને ખૂબ સુંદર રીતે ઢાળે છે. જેમ કે રામચંદ્ર કૃપાલુ ભજમન, તો એ બહુ પ્રાચીન ભજન છે, પણ એ પ્રાચીન ભજનને આજના સંગીતમાં એણે જે ઢાળ્યું અને જે લોકોને ગમ્યું, ખૂબ સારો પ્રતિસાદ અમને મળ્યો છે. ચેનલની શરૂઆત જ હતી પણ ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે અમને. અને આ જે ગઈકાલે અમે જે હનુમાન જયંતિના નિમિત્તે જે ભજન, જે ગીતો, જે સ્તોત્રમ અમે શ્રી હનુમાન કરીને હારમાળા જે અમે મંત્રની રજૂ કરી, એમાં તો અમને ખૂબ સારો પ્રતિસાદ છે કે એક જ દિવસની અંદર અમને લગભગ 550 600 વ્યૂઝ મળી ગયા છે. એટલે અને અમારા સબસ્ક્રાઈબર પણ વધે છે ચેનલના, એટલે લોકો એને પસંદ કરે છે. અને અમારે લીગલી એટલે કે કાયદેસર રીતે લોકોમાં પ્રચાર કરીને જ આ ચેનલને આપણે સક્સેસ બનાવવાની છે. કોઈ ખોટા માધ્યમથી આપણે એને આગળ નથી લઈ જવાની. અને લોકો પસંદ કરે એવા આપણા ભજનો, પ્રાચીન ભજનોને આપણે નવી સંગીત શૈલીમાં ઢાળી અને નવા ઉભરતા કલાકારોને, એ સંગીતકાર હોય, એ ગાયક હોય, એ બધાને આપણે આ પ્લેટફોર્મ આપીએ છીએ રાજકોટ લેવલે, કે રાજકોટ લેવલે એને ખૂબ સારું પ્લેટફોર્મ મળે. આપણી ચેનલ જો સબસ્ક્રાઈબ કરવી હોય તમારે તો સિદ્ધ મ્યુઝિકના નામે તમે સર્ચ કરો અથવા તો શ્રી રામચંદ્ર કૃપાલુ અને પ્રીતિ ભટ્ટ સાથે લખશો એટલે તમને એ મળશે અને એ ભજન મળશે. શ્રી હનુમાન પ્રીતિ ભટ્ટ તમે ટાઈપ કરશો એટલે પણ તમને આપણું ગીત જોવા મળશે અને એમાંથી પણ તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને આપણી ચેનલની એક ખાસિયત એ પણ છે કે આપણી ચેનલમાં, એટલે કે સિદ્ધ મ્યુઝિક ચેનલની અંદર યુટ્યુબ ચેનલમાં જે કોઈ પણ ભજન આપણે અપલોડ કરીએ છીએ કે આપણે રિલીઝ કરીએ છીએ એને ઓટીટી પ્લેટફોર્મ પણ, ઓડિયો ઓટીટી પ્લેટફોર્મ પણ સપોર્ટ કરે છે. ઘણા બધી નામાંકિત પ્લેટફોર્મ છે, ઘણી બધી નામાંકિત એવી સાઇટ છે, જેમ કે સ્પોટીફાય છે, ગાના છે, વાયટી છે, યેંકી છે. આવા બધા મ્યુઝિકની અંદર તમે એને તમારું પોતાનું જ ઓડિયો તમે સાંભળી શકો છો. અને આ પ્લેટફોર્મ જ્યારે તમને ઓટીટી મળે છે ત્યારે ઇન્ટરનેશનલ લેવલે તમને એ પ્લેટફોર્મ મળે છે. એટલે તમારા ગીતને એક ઇન્ટરનેશનલ લેવલનું પ્લેટફોર્મ પણ સિદ્ધ મ્યુઝિક ચેનલ યુટ્યુબ ચેનલ છે એ પ્રોવાઈડ કરે છે. એટલે ચોક્કસથી અમે નવા સંગીતકારોને અને ગાયકોને પણ અમે એપ્રિશિએટ કરીએ છીએ કે જે કોઈ પણ પોતાના સારા પણ ભક્તિપદ, ભગવાનને લગતા સારા ભક્તિપદના વિડીયો, પણ એ વિડીયો છે એ બને ત્યાં સુધી એનિમેશન અને ભગવાનને ઉપર રિલેટેડ હોય અને ભગવાન ઉપર જ પિક્ચરાઇઝડ હોય એવા અમે વધારે સિલેક્ટ કરીએ છીએ. સિંગરોને આપણે ઝાઝા વિડીયોઝમાં હાઇલાઇટ નથી કરતા. તમારો સ્વર સાંભળીને લોકો તમારા સુધી પહોંચે, અમારી એવી ઈચ્છા છે કે તમે જાતે હાઇલાઇટ થાવ છો અને લોકો તમારા સુધી પહોંચે, એના કરતાં તમારો અવાજ જ તમારી પહેચાન બને, તમારું સંગીત તમારી પહેચાન બને. જો તમે સંગીતકાર છો તો તમારું સંગીત તમારી પહેચાન બને અને તમે ગાયક છો તો તમારો અવાજ તમારી પહેચાન બને અને લોકો તમારા સુધી પહોંચે, એવો અમારો આ પ્રયત્ન છે. અને યુવા પેઢીને, અત્યારના યુવાધનને આપણે ભક્તિ તરફ અને આપણા ધર્મ તરફ લઈ જવાનો, એ માર્ગ તરફ લઈ જવાનો, એને ધર્મ અને ભક્તિથી અવેર કરવાનો આપણો આ એક નમ્ર પ્રયાસ છે.